Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એન્થાલ્પી પર આધારિત કેટલાક એમસીક્યુ જોઈશું. ઓકે, એન્થાલ્પી ઉપર આધારિત હોય. એન્થાલ્પી શું છે આપણને યાદ છે ને? એન્થાલ્પી એટલે એક એવું ઉષ્માગતિકીય વિધેય કે જે અચળ દબાણે ઉષ્માના ફેરફાર અંગે આપણને માહિતી આપે, જાણકારી આપે, અચળ દબાણે ઉષ્માના વ્યવહાર આપણને સમજાવે. ચલો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. પહેલો એમસીક્યુ છે, અચળ વાતાવરણ દબાણે ને અચળ તાપમાને પ્રણાલીની ઉષ્મામાં થતા ફેરફારને ખાલી જગ્યા કહેવાય. તો હમણાં જ મેં તમને કીધું કે અચળ તાપમાને અને અચળ દબાણે ઉષ્માના ફેરફાર અંગેની જાણકારી માહિતી આપે એટલે કયું ઉષ્માગતિકીય વિધેય? એન્થાલ્પી. તો અચળ વાતાવરણ દબાણ અને અચળ તાપમાને પ્રણાલીની ઉષ્માનો ફેરફાર કોણ આપશે આપણને મિત્રો? એન્થાલ્પીનો ફેરફાર આપશે ડેલ્ટા એચ. એટલે આનો જવાબ થશે એ. ઓકે, એકદમ સિમ્પલ એમસીક્યુ લીધો છે મિત્રો. બીજા એમસીક્યુ પર જઈએ, ધીમે ધીમે અઘરા કરતા જશું થોડાક થોડાક. એન્થાલ્પી માટે નીચેનામાંથી પૈકી કયું વિધાન અયોગ્ય છે? કયું વિધાન સાચું નથી? બરાબર, તે અવસ્થા વિધેય છે. હા, એન્થાલ્પી એ અવસ્થા વિધેય છે, એ પ્રણાલીની પ્રારંભિક અને અંતિમ અવસ્થા ઉપર ડિપેન્ડ કરશે, એટલે પહેલું વિધાન તો સાચું છે મિત્રો. બીજું વિધાન લઈએ, તે વિશિષ્ટ ગુણધર્મ છે. શું એન્થાલ્પી વિશિષ્ટ ગુણધર્મ છે? ના મિત્રો, એન્થાલ્પી એ માત્રાત્મક ગુણધર્મ છે. નાની પ્રણાલી હોય કે મોટા કદની પ્રણાલી હોય તો એ એના કદ ઉપર, એમાં રહેલા અણુ પરમાણુ આયનોની સંખ્યા ઉપર ડિપેન્ડ કરે, માત્રા ઉપર ડિપેન્ડ કરશે, વિશિષ્ટ ગુણધર્મ નથી. તો કયું અયોગ્ય છે? તો આપણને અયોગ્ય મળી ગયું, એટલે આનો જવાબ થશે બી. ઓકે, ધ્યાન આપજો. હવે આપણે બીજા એમસીક્યુ પણ જરાક ચેક કરી લઈએ, બીજા વિકલ્પ પણ ચેક કરી લઈએ. તે અવસ્થા પ્રાપ્ત કરવાના માર્ગ પર આધારિત નથી. બરાબર, અવસ્થા વિધેય છે એટલે માર્ગ ઉપર આધાર નહીં રાખે, એ પણ સાચું છે, એટલે સી વિકલ્પ પણ સાચો છે. તે પ્રણાલીના દ્રવ્યના જથ્થા ઉપર આધારિત છે. પ્રણાલીના દ્રવ્યના જથ્થા ઉપર આધાર રાખે છે. હા, માત્રાત્મક હોય એટલે આધાર રાખે, તો આ વિકલ્પ પણ મિત્રો સાચો થયો. બરાબર, તો અયોગ્ય ખોટો વિકલ્પ કયો થયો? તે વિશિષ્ટ ગુણધર્મ છે તે યાદ રાખજો. ચલો મિત્રો, ત્રીજો એમસીક્યુ જોઈએ મિત્રો. જો વાયુરૂપ પ્રણાલી માટે delta N G greater than zero હોય તો ડેલ્ટા એચ અને ડેલ્ટા you વચ્ચેનો સંબંધ શું? બહુ સામાન્ય એમસીક્યુ છે મિત્રો. જ્યારે આપણે થિયરિકલ પોર્શન કરેલો ત્યારે પણ આની ચર્ચા કરેલી કે જો તમારો ડેલ્ટા એનજી બરાબર ગ્રેટર ધેન ઝીરો આવે, એટલે કે પોઝિટિવ જો હોય, તો હંમેશા ડેલ્ટા એચની વેલ્યુ એ ડેલ્ટા યુની વેલ્યુ કરતાં વધારે હોય, એટલે આંતરિક ઉર્જા કરતાં એન્થાલ્પીનો ફેરફાર વધારે હોય. ઓકે, ડેલ્ટા એનજી જો ધન આવે તો યાદ રાખજો ડેલ્ટા એચ મોટા હોય, તો ડેલ્ટા એચ મોટા કરવા છે આપણે, એટલે કયું મૂકીશું આમાં નિશાની? આમાં ગ્રેટર ધેનની નિશાની મૂકીશું. જવાબ થશે મિત્રો ડી. ઓકે, ચલો ત્યાર પછી ચોથા એમસીક્યુ પર જઈએ. શું છે ચોથો એમસીક્યુ? ગ્લુકોઝના ઓક્સિડેશન માટે હવે ગ્લુકોઝનું ઓક્સિડેશન આપણે કરવું છે તો જરા ગ્લુકોઝનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. શું છે ગ્લુકોઝનું સૂત્ર? C six H twelve O six. ગ્લુકોઝની અવસ્થા શું છે? તો ઘન છે મિત્રો, બરાબર, સોલિડ. એનું ઓક્સિડેશન કરવું એટલે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવી, સાદી ભાષામાં તમે દહન જેવું પણ કહી શકો, અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળશે. ઓક્સિડેશનની પ્રક્રિયામાં ઓક્સિજન સાથે સંયોજાશે, ઓક્સિજન ઉમેરાશે, કાર્બન ડાયોક્સાઇડ પાણી મળશે. કાર્બન ડાયોક્સાઇડનો સ્ટેટ આપણે જાણીએ છીએ ગેસિયસ થશે, આનો સ્ટેટ લિક્વિડ થશે અને ઓક્સિજન છે એનો સ્ટેટ ગેસિયસ થશે. હવે શું કરીશું મિત્રો, ધ્યાન આપજો, બેલેન્સ કરવું છે. કાર્બન છ છે તો અહીંયા કાર્બન મેં છ કરી નાખ્યા, ઓકે. ત્યાર પછી હાઇડ્રોજન બાર છે તો હાઇડ્રોજનને મેં અહીંયા એચ ટુ છે એટલે અહીંયા મેં બાર મૂકી દીધા. અહીંયા મેં જાણી જોઈને ઓ લખ્યો છે, બરાબર. હવે આપણે અહીંયા જરાક ઓક્સિજન ગણી લઈએ. આપણે કાર્બનને હાઇડ્રોજન તો બેલેન્સ કરી દીધા, ઓક્સિજન બેલેન્સ કરવાના બાકી છે. તો ઓક્સિજન અહીંયા કેટલા થશે? છ દુ બાર ને બાર ને છ અઢાર, અઢાર છે, અઢારમાંથી છ ઓક્સિજન તો અહીંયા આવી ગયા, એટલે બહુ સીધી વાત છે, સિક્સ ટાઈમ ઓ ટુ કરી નાખો એટલે બીજા બાર ને છ અઢાર, બેલેન્સ થઈ ગયું. તો પહેલાં તો આપણે ગ્લુકોઝના ઓક્સિડેશનની આ પ્રક્રિયા બેલેન્સ કરવી પડે, જે આપણને આવડવી જોઈએ. હવે એની માટે ડેલ્ટા એનજી આપણે મેળવીએ, બરાબર. ડેલ્ટા એનજી, ડેલ્ટા એનજી શું થશે? તો ડેલ્ટા એનજી બરાબર એનપી માઇનસ એનઆર, નિપજોના મોલ માઇનસ પ્રક્રિયકોના મોલ. નિપજોમાં વાયુ મોલ છે છ, કેટલા વાયુ મોલ છે? છ, ઓકે. અને આ તો લિક્વિડ છે, તો ગણવાના નથી. એનઆર પ્રક્રિયકોમાં વાયુ મોલ જોઈએ તો આ સોલિડ છે ને આ ગેસ છે, આ પણ છ છે મિત્રો. તો છ માઇનસ છ એટલે જીરો થયા. હવે ડેલ્ટા એનજી જો જીરો આવે તો તમે સમજી શકો સૂત્ર આપણી પાસે છે જ. શું છે સૂત્ર? ડેલ્ટા એચ બરાબર delta U plus delta N G R T, આપણી પાસે આ સૂત્ર છે મિત્રો. ઓકે, હવે એમાં ડેલ્ટા એનજી આપણે ઝીરો મૂકીએ તો બહુ સીધી વાત છે, શું મળશે આપણને સંબંધ? ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you. એટલે ટૂંકમાં આંતરિક ઉર્જાનો ફેરફાર અને એન્થાલ્પીનો ફેરફાર સમાન થશે, સરખો થશે. કયો વિકલ્પ લઈશ મિત્રો? એ વિકલ્પ આનો બનશે, બરાબર. ધ્યાન રાખજો, ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થશે. એ આપણે સમીકરણને આધારે ડેલ્ટા એનજીની ગણતરીના આધારે કર્યું. ડેલ્ટા એનજી ઝીરો આવે તો બહુ સીધી વાત છે, બંને સરખા જ થવાના છે. એવું પણ આપણે થિયરીવાળા સેક્શનમાં જોયેલું. આ એનું આપણી પાસે સરસ ઉદાહરણ થયું. આગળ વધીએ મિત્રો, પાંચમા એમસીક્યુ જોઈએ. પાંચમા એમસીક્યુમાં આપણને આપેલું છે C six H six liquid વત્તા fifteen by two O two gas will give you six time C O two gas plus six time H two O liquid, અહીંયા કૌંસ હોવો જોઈએ, માટે ક્યુવી માઇનસ ક્યુપી બરાબર ખાલી જગ્યા થશે. હવે આ કેવા હું માગે છે, પહેલા શાંતિથી એમસીક્યુને જુઓ, એની બરાબર વિધાનને સમજવા પ્રયત્ન કરીએ. આને તમે ઓળખો છો, સી સિક્સ એચ સિક્સ એટલે આ બેન્ઝીન છે.
બેન્ઝીન લિક્વિડ સ્વરૂપમાં છે, એનું આ ઓક્સિડેશન એટલે ઓક્સિડેશન કર્યું એટલે દહનની પ્રક્રિયા થઈ અને હાઇડ્રોકાર્બનને સળગાવો એટલે કાર્બન ડાયોક્સાઇડને પાણી મળે, તે આપણે સારી રીતે જાણીએ છીએ, બરાબર? હવે એની માટે ક્યુ વી માઇનસ ક્યુપી, બરાબર છે? ક્યુવી એટલે અચળ કદે ઉષ્માનો ફેરફાર ને અચળ દબાણે ઉષ્માના ફેરફારનો તફાવત શોધવાનો છે. અને એમસીક્યુનો જવાબ જોઈએ ને મિત્રો, એટલે બધા two R T minus three by two R T, two by three R T એવી રીતે આપેલા છે. એટલે આપણને આઈડિયા આવી જવો જોઈએ કે આ તો આ આધારિત કયા સમીકરણ આધારિત આપણે ગણતરી કરીશું મિત્રો? આ સમીકરણનો ઉપયોગ કરીશું. ડેલ્ટા એચ બરાબર delta U plus delta N G R T, બરાબર? ઓકે, હવે આમાં આપણને થશે કે ક્યુવી અને ક્યુપી ક્યાં છે? તો તમે જાણો છો ડેલ્ટા એચ એટલે શું થવાનું? એટલે એ થશે ક્યુપી અને ડેલ્ટા you એટલે ક્યુવી અચળ દબાણે વત્તા delta N G R T. Okay, delta N G કેટલો? તો ઉપરોક્ત પ્રક્રિયાને આધારે હું ડેલ્ટા એનજી ગણી શકું, મેળવી શકું. શું થશે મિત્રો? એનપી માઇનસ એનઆર કરવા પડશે આપણે. ચલો, એનપી કેટલા છે? એનપી બરાબર નિપજોમાં વાયુના મોલ, તો છ મોલ છે અહીંયા, તો અહીંયા છ લખી નાખીએ. માઇનસ આ બાજુ, બરાબર છે, આ તો લિક્વિડ છે, આ જ ગેસ છે, તો ફિફ્ટીન બાય ટુ થશે. ઓકે, અને આની આપણે બાદબાકી કરીએ એટલે છ માંથી સાડા સાત થયા, એ ગયા એટલે દોઢ વધ્યા, એટલે થ્રી બાય ટુ લખી શકાય. છ માંથી સાડા સાત ગયા એટલે થ્રી બાય ટુ, બરાબર? પણ અહીંયા આ પદ મોટું છે એટલે માઇનસ ભૂલતા નહીં, માઇનસ થ્રી બાય ટુ આવશે. એટલે ઉપરના સમીકરણમાં ક્યુપી બરાબર Q V minus three by two R T થશે. શું કર્યું મિત્રો? આ ડેલ્ટા એનજીની કિંમત minus three by two R T લીધી. હવે શું કરવાનું છે? ધ્યાનથી જોજો. આપણે આમ કરી શકીએ કે ક્યુપી માઇનસ ક્યુવી બરાબર minus three by two R T. Okay, પણ ભૂલતા નહીં, બધા જ ભૂલ કરે પરીક્ષામાં ક્યુપી માઇનસ ક્યુવી, પણ જવાબ અહીંયા જુઓ ક્યુવી માઇનસ ક્યુપીનો આપવાનો છે. તો આને ઉલટાવી દઉં એટલે ક્યુવી માઇનસ ક્યુપી કરું તો શું થશે અહીંયા? થ્રી બાય ટુ આરટી થશે, કારણ કે આ માઇનસના પ્લસ કર્યા, સ્વાભાવિક છે, આ પદ ઉલટાવ્યું એટલે અહીંયા આપણે ઉલટાવી નાખ્યું, તો જવાબ આવ્યો three by two R T. Three by two R T એટલે વિકલ્પ કયો થયો મિત્રો? આનો જવાબ થયો ડી. ઓકે, બહુ સિમ્પલ દાખલો છે, આવી રીતે જરાક ધ્યાન આપજો, ગણી શકાય સરળતાથી, બરાબર? મિત્રો, છઠ્ઠો એમસીક્યુ ઉપર આવ્યા. શું છે છઠ્ઠો એમસીક્યુ? વાયુરૂપ પ્રક્રિયા માટે ત્રણસો કેલ્વિન તાપમાને delta H minus delta U minus four point nine eight kilojoule આપેલા છે, તો ડેલ્ટા એનજી ગણો, બરાબર? જરાક અલગ પેટર્નનો દાખલો થયો, કારણ કે આમાં આંતરિક ઉર્જા કે એન્થાલ્પીના ફેરફાર નથી ગણાવવાના, પણ ડેલ્ટા એનજી ગણવાનો છે, બરાબર છે? સૂત્ર તો આપણું એને જ વાપરીશું. કયું મિત્રો? ડેલ્ટા એચ બરાબર delta U plus delta N G R T.
ઓકે, મારે ડેલ્ટા એનજી ગણવાના છે, તેને સૂત્રનો કર્તા બનાવી દઉં તો શું થશે? Delta H minus delta U, બરાબર? અને અહીંયા ડેલ્ટા એનજી આરટી, અને એના ઉપરથી ડેલ્ટા એનજીને સૂત્રનો કર્તા બનાવું એટલે delta H minus delta U છેદમાં આર ઇન્ટુ ટી, બરાબર? હવે બધી કિંમતો મૂકતા થઈએ. ડેલ્ટા એચ અને ડેલ્ટા યુનો તફાવત આપણને ફોર પોઈન્ટ નાઇન એટ આપેલો છે, minus four point nine eight, તો આપણે એ મૂકી દીધું. આરની કિંમત યાદ રાખજો મિત્રો, કિલો જૂલમાં છે, કિલો જૂલમાં છે એટલે આરની કિંમત આપણે શું મૂકીશું? આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, બરાબર છે? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલમાં છે, હજાર વડે ભાગી નાખીએ એટલે કિલો જૂલમાં થયા. અને ટેમ્પરેચર કેટલું છે મિત્રો? તો ટેમ્પરેચર અહીંયા વાયુરૂપ પ્રક્રિયા માટે ત્રણસો કેલ્વિન તાપમાને એમ રકમમાં આપેલું છે, એટલે આને આપણે હરખું કરીએ તો four point nine eight. Okay, અને હવે આ દસની માઇનસ ત્રણ ઘાતને ગુણ્યા ત્રણસો કરીએ એટલે આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ગુણ્યા પોઈન્ટ ત્રણ થશે, અને આ બે રાશિનો ગુણાકાર minus four point nine eight divided by two point four નાઇનની something something આવે છે. આનો ગુણાકાર તમે કરશો ને એટલે ટુ પોઈન્ટ ફોર નાઇન આવશે, એટલે ફાઇનલી તમને જવાબ મળશે માઇનસ ટુ. ઓકે, એટલે તમારો ડેલ્ટા એનજી ઋણ આવશે, જવાબ તમને માઇનસ બે મળશે. એટલે ઓપ્શન કયો સાચો થશે મિત્રો? સી ઓપ્શન સાચો થશે, ડેલ્ટા એનજીની કિંમત સી આવશે. ઓકે, ચલો સાતમા એમસીક્યુ પર જઈએ. કઈ પ્રક્રિયા માટે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થાય? હવે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you ક્યારે થશે? તમને યાદ હોય તો કે જ્યારે ડેલ્ટા એનજી વાયુ સ્વરૂપ નિપજ માઇનસ પ્રક્રિયકના મોલ જો જીરો આવતા હોય, હમણાં આપણે એક એમસીક્યુમાં કર્યું, તો જ તમારા ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થાય. તો આપણે એવું એક સમીકરણ અથવા એવી એક પ્રક્રિયા શોધવાની છે કે જેમાં ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થાય, એટલે આપણે ડેલ્ટા એનજી જીરો એમાં મેળવવાનું છે, ડેલ્ટા એનજી જીરો લાવવાનું છે. ચલો એક પછી એક બધા વિકલ્પ ચેક કરીએ. પહેલો વિકલ્પ આપણે જોશું મિત્રો, તો અહીંયા ડેલ્ટા એનજી કેટલો આવશે? તો ડેલ્ટા એનજી આની માટે ગણીએ તો નિપજમાં બે, આ બી પણ ગેસ છે, આ પણ ગેસ છે, ટોટલ બે મોલ છે. બે મોલમાંથી આ પણ ગેસ છે, પ્રક્રિયકની સાઈડ ઉપર પણ ગેસ છે, એટલે માઇનસ એક થયો, તો જવાબ આવ્યો એક, જીરો ના આવ્યો, એટલે પહેલો વિકલ્પ નથી. ચલો બીજો વિકલ્પ, બરાબર છે, બી ઓપ્શનમાં જોઈએ, ટુ સીઓ વત્તા O two will give you two C O two. તો એની માટે શું થશે? તો એની માટે ડેલ્ટા એનજી જો આપણે ગણવાનો થાય તો કેમ થવાનું મિત્રો? પેલી બાજુ થશે માઇનસ બે અને આ બાજુ વાયુ સ્વરૂપના મોલ બંને વાયુ છે અને બે વત્તા એક એટલે માઇનસ ત્રણ, આનો જવાબ આવ્યો માઇનસ એક, not equal to zero, એટલે આ ઓપ્શન બી નથી. ચલો સી ઓપ્શનને ચેક કરીએ. સી ઓપ્શનમાં શું છે? એચ ટુ વત્તા B R two will give you two H B R. તો બહુ સીધી વાત છે, આનો જવાબ જીરો આવશે. કેવી રીતના? બહુ સિમ્પલ, ટુ એચબીઆર આના પણ બે મોલ છે, આ ગેસ છે, આ પણ ગેસ છે, બેઉના એક એક મોલ છે, એટલે સરવાળે બે જ મોલ થયા અને જવાબ જીરો આવ્યો, એટલે આ ઓપ્શન આપણો સાચો થયો, બરાબર. અને ડી વિકલ્પમાં બી આપણે જરાક જોઈ લઈએ, બરાબર છે ને? તો ડી વિકલ્પમાં શું છે? ટુ એચ ટુ ને સીઓ ટુ. ઓકે, તો એની માટે ડેલ્ટા એનજી જો આપણે ગણવાનો થાય તો જલ્દી ટુ એચ ટુ અને સીઓ ટુ એટલે ત્રણ મોલ થયા, અને આ બાજુ અહીંયા માઇનસ બે થયા એટલે જવાબ એનો આવ્યો એક. ઓકે, તો આપણે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you મેળવવાનો હતો, એ કયા ઓપ્શનમાં આવ્યો? સી ઓપ્શનમાં. ડી ઓપ્શનમાં પણ નથી આવતો, એટલે જવાબ થશે કયો? સી. ઓકે, ચલો મિત્રો, હવે આઠમો એમસીક્યુ જોઈએ મિત્રો. આઠમા એમસીક્યુમાં એમ આપેલું છે, એક મોલ બિન આદર્શ વાયુ માટે તાપમાન, દબાણ અને કદ નીચે મુજબ બદલાય છે. ત્રણે ત્રણ રાશિ બદલાય છે, તાપમાન, દબાણ અને કદ. શું છે? તો દબાણમાં તમે જોઈ શકો બે વાતાવરણ દબાણથી ચાર વાતાવરણ દબાણ થયું, કદ ત્રણ લીટરથી પાંચ લીટર થયું અને તાપમાન નાઇન્ટી ફાઈવ કેલ્વિનથી વધીને ટુ નાઇન્ટી ફાઈવ કેલ્વિન થયું. ઓકે, અવસ્થાઓ બદલાઈ એટલે આંતરિક ઉર્જા પણ બદલાશે અને એન્થાલ્પી પણ બદલાશે. હવે એમ કહે છે કે એમાં આંતરિક ઉર્જાનો ફેરફાર આપણને ઓલરેડી આપી દીધો છે. ડેલ્ટા એચ બરાબર થર્ટી વાતાવરણ ઇન્ટુ લીટર છે, આ પણ એક એકમ છે, એટમોસ્ફિયર ઇન્ટુ લીટર. યાદ રાખજો, દબાણ કદ કાર્યનો આ પણ એકમ લઈ શકીએ, બરાબર. અને ડેલ્ટા એચ આપણને શોધવાનું કહે છે, ડેલ્ટા એચ કેટલો, એનો એકમ પણ વાતાવરણ ઇન્ટુ લીટર જ છે, એટલે એકમ તો ચેન્જ કરવાનો નથી. ઓકે, તો હવે આપણે એ જોવાનું છે કે આ ફેરફાર કેમ ગણાય. તો આની માટે આપણે એમ કરીશું, આપણે એન્થાલ્પીનો ફેરફાર ડેલ્ટા એચ ગણવો છે, એટલે એને અંતિમ માઇનસ પ્રારંભિક અવસ્થા રૂપે એચ ટુ માઇનસ એચ વનના રૂપમાં લઈએ. આપણે આ સંબંધ જાણીએ છીએ અથવા આવું આપણને ખબર છે. એન્થાલ્પીની વ્યાખ્યા આપણે આ રીતે આપી છે. શું એન્થાલ્પી એટલે શું? એન્થાલ્પી એટલે આપણે આવું બોલેલા છીએ, આંતરિક ઉર્જા વત્તા દબાણ ગુણ્યા કદ, પી ઇન્ટુ વી વાળું કાર્યનો સરવાળો. આવું આપણે લઈએ અને એના આધારે હું બે સમીકરણ બનાવું અથવા તો આવી રીતે લખી શકું. કેમ લખી શકું? You two વત્તા P two into V two minus U one વત્તા P one into V one. Okay, ચલો you two આવી રીતનું આમ થયું. હવે શું કરીશું મિત્રો? તો આમાં આપણે તફાવત લઈ લઈએ, એટલે આને હું આ રીતે રિપ્રેઝન્ટ કરી શકું U two minus U one. Okay, અને ત્યાર પછી વચ્ચે વત્તા કરી નાખીએ અને અહીંયા આ P two into V two બરાબર છે, અને ડાયરેક્ટ લખી નાખું છું P one into V one. Okay, સ્વાભાવિક છે, આ રીતે આપણે રજૂ કરી શકીએ, બતાવી શકીએ, ડાયરેક્ટ કૌંસ છોડી દીધા છે. હવે U two minus U one એટલે ડેલ્ટા you થયો, જે આપણને ત્રીસ આપેલો છે, તો અહીંયા ત્રીસ લખી નાખીએ, વત્તા P two into V two. ચલો પી ટુ કેટલા છે? તો અહીંયા મોટો કૌંસ કર્યો, P two into V two. P two એટલે બે, પહેલા આપણે અંતિમ જોવાના છે, એટલે ચાર વાતાવરણ અને પાંચ, તો ચાર ગુણ્યા પાંચ કરીશું, minus P one V one, તો બે ગુણ્યા ત્રણ કરીશું. ઓકે, એટલે ત્યાર પછી ત્રીસ શું થશે મિત્રો? હવે ચાર ગુણ્યા પાંચ એટલે વીસ, વીસ માઇનસ છ એટલે ત્રીસ વત્તા અહીંયા થશે ચૌદ, બરાબર. અને ત્રીસ વત્તા ચૌદ, ચલો અહીંયા લખી નાખું છું, બરાબર આવશે ફોર્ટી ફોર. અને આ બધાનો એકમ ડેલ્ટા એટનો અહીંયા પણ એ જ એકમ થશે, શું? Atmosphere into litre.
બરાબર, વાતાવરણ ઇન્ટુ લીટર. ચુમ્માળીસ જવાબ આવ્યો, એટલે કયો ઓપ્શન સાચો થશે મિત્રો? સી ઓપ્શન સાચો થશે. ઓકે, સમજાયું તમને? બરાબર, ધ્યાન આપજો. ત્યાર પછી નવમા એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે નવમો એમસીક્યુ? એક મોલ આદર્શ વાયુ ત્રણસો કેલ્વિન તાપમાને, કેટલા? ત્રણસો કેલ્વિન તાપમાને એનું કદ દસ લીટરથી સો લીટર સુધી મુક્ત રીતે વિસ્તરણ પામે છે. એટલે અચળ તાપમાન ત્રણસો એ વાયુનું કદ વધીને દસથી સો લીટર થાય છે, આદર્શ વાયુ છે. તો ડેલ્ટા you zero હોય તો ડેલ્ટા એચ ગણો. ડેલ્ટા you zero આપી દીધો છે તો ડેલ્ટા એચ શું થશે? ધ્યાનથી જોજો. પહેલા તો મારે તમને આદર્શ વાયુ માટે ડેલ્ટા you zero કેમ છે એ પણ સમજાવવું છે. એ તો રકમમાં ઓલરેડી છે, પણ આપણને આ ખબર છે મિત્રો કે ક્યુ વી બરાબર C V into delta T, આ એક સંબંધ છે, ઉષ્મા ક્ષમતાનો સંબંધ છે. ક્યુવી બરાબર સીવી ઇન્ટુ ડેલ્ટા ટી. આપણે એન મોલ લેવા જોઈએ, પણ અહીંયા આપણને વાયુના મોલનો ઉલ્લેખ નથી કર્યો, નહીતર અહીંયા આપણે એના મોલ એન પણ મૂકી શકીએ, એટલે અહીંયા એન પણ લખી શકાય, પણ આપણે અહીંયા મોલનો ઉલ્લેખ નથી કર્યો એટલે મોલ નથી લેતા. હવે શું લઈશું? ધ્યાન આપજો કે ડેલ્ટા ટી, તો ડેલ્ટા ટી અહીંયા તાપમાન અચળ છે, તો તમે સમજી શકો ડેલ્ટા ટીની કિંમત શૂન્ય થશે. હવે એ જો શૂન્ય થતી હોય તો ક્યુવી, પણ ક્યુવી એટલે શું થશે? ડેલ્ટા you, બરાબર, એ પણ ઝીરો આવશે. તમે સમજો, આની કિંમત આપણે ઝીરો મૂકી દઈએ તો ગુણાકાર ઝીરો એટલે ડેલ્ટા you zero આવશે. તો આ રીતે યાદ રાખજો, અચળ તાપમાને જ્યારે આદર્શ વાયુ વિસ્તરણ સંકોચન કંઈ પણ કરે, પણ અચળ તાપમાન હોય એટલે ડેલ્ટા ટી ઝીરો આવશે, એટલે ડેલ્ટા યુની કિંમત તો ઝીરો જ આવશે. મિત્રો, હવે આપણી પાસે આ પણ એક સંબંધ છે, એચ બરાબર U plus P into V. હવે ધ્યાન આપજો, બરાબર સમજજો. આપણે એક મોલ વાયુ લઈએ, એક મોલ વાયુ લઈએ, એન બરાબર વન લઈએ તો પીવી બરાબર આરટી થશે. ધ્યાનથી જોજો મિત્રો, પીવી બરાબર આરટી થશે એટલે એચ બરાબર you plus શું થવાનું? પીવી બરાબર આરટી કરીએ તો આરટી. અને હવે ડેલ્ટા એચ કરવો છે તો ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you plus R તો અચળાંક છે એટલે આર ને બહાર મૂકી દઉં ને ડેલ્ટા ટી આમ થશે. ઓકે, હવે આમાં આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા એચ કરીએ તો અહીંયા આપણને ડેલ્ટા you plus R તો અચળાંક છે એટલે આર ઇન્ટુ ડેલ્ટા ટી આપણને આવું કંઈક મળશે. મિત્રો હવે ધ્યાન આપજો, ત્રણસો કેલ્વિન તાપમાન છે એ જ વાત છે, અચળ તાપમાન છે એટલે ડેલ્ટા ટી કેટલો મળશે? તો ડેલ્ટા ટી બરાબર ઝીરો થશે. અને ડેલ્ટા you બરાબર અચળ તાપમાને ડેલ્ટા you પણ મિત્રો ઝીરો જ થાય છે, તો આ કિંમત પણ ઝીરો થાય. તો સ્વાભાવિક છે ડેલ્ટા એચની કિંમત પણ આપણને કેટલી મળશે? ઝીરો મળશે. ઓકે, એટલે આનો જવાબ શું આવશે મિત્રો? ડી આવશે, ઝીરો. બહુ કામનો એમસીક્યુ છે, યાદ રાખજો. અચળ તાપમાને ડેલ્ટા you પણ ઝીરો થશે ને ડેલ્ટા એચ પણ ઝીરો થશે આ રીતની ગણતરીને આધારે. ઓકે, ત્યાર પછી આગળના એમસીક્યુ પર જઈએ. દસમો એમસીક્યુ, અચળ કદે પ્રવાહી બેન્ઝીનના દહન સાથે સંકળાયેલી ઉષ્મા માઇનસ ત્રણ હજાર બસો ને અડસઠ કિલો જૂલ પ્રતિ મોલ છે, બરાબર? અચળ કદે એટલે આપણને શેમાં આપ્યો છે? એ ડેલ્ટા you આપેલો છે. ડેલ્ટા you થયો ને અચળ કદે એટલે, યાદ રાખજો. અને એમાં ત્રણસો કેલ્વિન તાપમાને પ્રક્રિયામાં થતો એન્થાલ્પીના ફેરફારની ગણતરી કરો. ત્રણસો કેલ્વિન તાપમાને એન્થાલ્પીનો ફેરફાર એટલે ડેલ્ટા એચ ગણવાનો છે. તો પહેલા તો આપણને અચળ કદે, અચળ કદે કહીએ એટલે ડેલ્ટા you આપેલા છે. ડેલ્ટા you શું આપેલા છે મિત્રો આપણને? માઇનસ ત્રણ હજાર બસો ને અડસઠ કિલો જૂલ પ્રતિ મોલ આપેલું છે. કોની માટે? તો પ્રવાહી બેન્ઝીનના દહન માટે. પ્રવાહી બેન્ઝીન કહીએ એટલે સી સિક્સ એચ સિક્સ થશે મિત્રો, બરાબર? એનું દહન કરી ઓક્સિજન સાથે પ્રક્રિયા, ખાલી ઓ લખું છું. ત્યાર પછી એમાં પ્રક્રિયા થાય એટલે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળશે. ઓકે, બેલેન્સ કરી દઈએ. કાર્બન છ છે, હાઇડ્રોજન છ છે, કાર્બનને છ કરીશું, હાઇડ્રોજનને છ કરવા અહીંયા ત્રણ મૂકીશું. હવે આ સમીકરણમાં ઓક્સિજનની ગણતરી કરીએ તો છ ને બે એટલે બાર, બરાબર? બાર ને ત્રણ પંદર, ટોટલ પંદર ઓક્સિજન છે. આ બાજુ પંદર ઓક્સિજન માટે મારે શું કરવું પડે? તો સેવન પોઈન્ટ ફાઈવ, સાડા સાત ઓ ટુ લેવા પડે. તો સાડા સાત ગુણ્યા બે એટલે પંદર સાઠ થઈ જાય, બરાબર છે? અને ધ્યાન આપજો, આના ઉપરથી મારે ડેલ્ટા એચ ગણવો છે, તો ડેલ્ટા એચ માટે હું આ સૂત્ર જ વાપરીશ. ડેલ્ટા એચ બરાબર delta U plus delta N G R T. Okay, હવે આમાં ડેલ્ટા એનજી કેટલો મિત્રો? તો ડેલ્ટા એનજી એટલે એનપી માઇનસ એનઆર. ખૂબ ઝડપથી એનપી, બરાબર? આ બધાની સ્ટેટ આપણે લખી નાખીએ. આ લિક્વિડ થશે, આ ગેસ થશે, બરાબર? આ ગેસ થશે અને આની પ્રમાણિત અવસ્થા લિક્વિડ છે. તો એનપી માઇનસ એનઆર કરીએ, એનપીમાં પ્રોડક્ટમાં થશે છ મોલ વાયુના અને એનઆરમાં રિએજન્ટમાં છે સાડા સાત mole, seven point five mole. એટલે આ ટોટલ થયા minus one point five mole. Okay, તો એ કિંમત આપણે અહીંયા મૂકવાની થશે. ચલો, ડેલ્ટા you આપણને કેટલો આપેલો છે? એ ઓલરેડી આપણને માઇનસ ત્રણ હજાર બસો ને અડસઠ, યાદ રાખજો કિલો જૂલમાં છે, એટલા માટે ધ્યાન રાખવાનું, કારણ કે આરની કિંમત આપણે પછી કિલો જૂલમાં લેવી પડે. ઓકે, ડેલ્ટા એનજી એટલે એને લખી નાખીએ કૌંસમાં વન પોઈન્ટ ફાઈવ, આરની કિંમત આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, એ તો જૂલમાં, પણ પાછું કહું છું કિલો જૂલમાં છે, એટલે શું કરીશું મિત્રો? આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ટેમ્પરેચર શું છે? તો ટેમ્પરેચર અચળ કદે પ્રવાહી બેન્ઝીનની દહનની પ્રક્રિયા માટે જો અહીંયા આપેલું છે ત્રણસો કેલ્વિન આપેલું છે, તો અહીંયા આપણે ત્રણસો મૂકી દેવાના થશે. ઓકે, હવે ત્રણ હજાર બસો ને અડસઠ અને આ ત્રણે ત્રણનો ગુણાકાર કરીએ આ બધી રાશિઓનો, એટલે ફાઇનલ આપણને ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર, થ્રી પોઈન્ટ સેવન ફોર મળે. આ પણ માઇનસ, આ પણ માઇનસ, એટલે ત્રણ હજાર બસો ને એકોતેર પોઈન્ટ ચુમ્મોતેર એ જવાબ આપણને કિલો જૂલમાં મળશે.
બરાબર? એટલે જવાબ શું આવ્યો? માઇનસ ત્રણ હજાર બસો એકોતેર પોઈન્ટ ચુમ્મોતેર, માઇનસ ત્રણ હજાર બસો એકોતેર પોઈન્ટ ચુમ્મોતેર, ઓપ્શન થયો સી. ઓકે, કામનો એમસીક્યુ છે. આ રીતે એન્થાલ્પી ઉપર આધારિત એમસીક્યુ આપણને જી કે નીટમાં મિત્રો પૂછાઈ શકે. તો મિત્રો, આપણે આ સેશનમાં એન્થાલ્પી ઉપર આધારિત કેટલાક એમસીક્યુ જોયા. મળીએ આપણે નેક્સ્ટ સેશનમાં.